સરકારી પૈસાનું પાણી પાણી થઈ ગયું છતાં આ ગામને હજુ સુધી પાણી નસીબમાં નથી. ગુજરાત વિકાસ મોડલની વાતો ભલે થતી હોય, પરંતુ હજુ પણ કેટલાય એવા વિસ્તાર છે સાબરકાંઠા જિલ્લાના અને ગામડાઓ કે જ્યાં લોકો દર દર ભટકી રહ્યા છે પાણી માટે. જોઈએ આ એક વિશેષ અહેવાલ ગુજરાત વિકાસ મોડલ જલ સે નલ યોજનાના ફિયાસ્કાની. આ છે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાનું રાયસિંગપુરા ગામ. જી હા, આ રાયસિંગપુરા ગામ આઝાદી બાદ પણ આ ગામને પીવાનું પાણી પણ નસીબમાં મળ્યું નથી. અહીંયા આઠસોથી વધુ વસ્તી ધરાવતું આ ગામ મહિલાઓ પાણી માટે દર દર ભટકવું પડી રહ્યું છે. આખો દિવસ મહિલાઓ પાણીની વ્યવસ્થામાં જ લાગી જવું પડતું હોય છે, જેથી મહિલાઓ અન્ય કામ પણ કરી શકતી જ નથી. તો પાણી માટે ઝઘડા પણ ક્યાંક ક્યાંક તો થઈ રહ્યા છે. એક તરફ સરકાર નલ સે જલ યોજનાની વાહ વાહ કરી રહી છે, પરંતુ નલમાં જલ છે કે નહીં તે તો કોણ જાણે. તો બીજી તરફ સાબરકાંઠાના બાબુઓ પણ નલ સે જલ યોજનાની સો ટકાની કામગીરી કરી હોવાના બણગા ફૂંકી રહ્યા છે. જેમ કે અગાઉ સો ટકા શૌચાલય મુક્ત ગામ, એટલે કે તમામ ઘરોમાં શૌચાલય છે, પરંતુ પાણી નથી ને પાણી છે તો શૌચાલય નથી. જે બોર્ડ વાગી ગયા હતા તેવા જ બોર્ડ હવે જલ સે નલ યોજનાની કામગીરી સો ટકા પૂર્ણ બતાવી દેવાઈ છે ચોપડામાં. હકીકત કંઈક અલગ જ છે. આ ગામમાં જલ તો ઠીક, નલ પણ નથી આવ્યા. ક્યાં છે જલ સે નલ?
ઓકે, બોલો.
બરોબર. આ ખેતરોમાં ને બધાથી પાણી લાવી લાવીને આ બધા હાથને પગ આમ તો દુખે છે સાહેબ, શું કરીએ? પાણી વગર કેટલી તકલીફ બહુ પડે છે મને તો. તે મને પાણીની સગવડ કરો તો સારી વાત છે સાહેબ, બધા ભેગા થઈને. બહુ પાણીની તકલીફ પડે છે. આ વગરાથી બધું પાણી ભરાઈએ છીએ, ફરતા કુવેથી પાણી લાવી લાવીને અમે પીએ છીએ. એટલે મારે આ બધી જરૂર છે ને એટલે જ આપેલી છે.
કેટલા સમયથી પાણીની સમસ્યા?
આ બે આજ વર્ષોથી પૈણા આવ્યા છે તારનું તો આ ના છે મારે સાહેબ.
આવા તો અનેક ગામડાઓ છે કે જ્યાં સરકારી ગ્રાન્ટ અને સરકારી પૈસાનું પાણી જ થયું છે. રાયસિંગપુરા ગામમાં પાણીની સમસ્યા રોજની છે, પ્રતિદિનની છે. ખાસ કરીને ઉનાળો શરૂ થાય તો પાણી માટે મહિલાઓની મોટી મોટી રઝળપાટ ભોગવવી પડતી હોય છે, આમથી તેમ ભટકવું પડતું હોય છે. પંદર વર્ષ અગાઉ જલભવનના અધિકારીઓએ લાખો રૂપિયાનો ખર્ચ કરી ગામમાં પાણીનો ટાંકો તો બનાવી દીધો, પરંતુ આ ઓવરહેડ ટાંકો પાણીનું ટીપું પણ તે ઓવરહેડ ટાંકામાં નાખવામાં આવ્યું નથી અને હાલ ટાંકો જર્જરિત બની ગયો છે વગર પાણીએ.
અધિકારીઓ અને સ્થાનિક તંત્રની આળસના કારણે ગ્રામજનોને પાણી તો નસીબ ન થયું, પરંતુ અહીંયા સરકારના લાખો રૂપિયાનું પાણી ચોક્કસ થઈ ગયું છે.
ઓકે, બોલો.
અરે સાહેબ, રાયસિંગપુરા ગામનો વતની છું હું, કાંતિસિંહ નવલસિંહ પરમાર હું બોલું છું કે અમારા ગામમાં પાણી પીવા લાયક નથી સાહેબ. પચીસ વર્ષથી ટોકો બનાવેલો છે ગામમાં, પણ પાણી કોઈ ભરતા નથી, પાણી પીવા લાયક નથી. અમારા ગામની મહિલાઓ પાણી ભરવા કલ્યાણસિંહના બોર ઉપર જાય છે રાત દિવસ, અને કલ્યાણસિંહનો બોર અચાનક બગડી ગયો હોય તો અમારે જોબુડી માટલો લઈને પાણી ભરવા જવું પડે છે, ખેડ જવું પડે છે. આ પંચાયતવાળા રજૂઆત કરીએ છે પણ કોઈ હોભળતા નથી સાહેબ અમારી વાત. કાલે થહ પમદારા થહ કરીને હોભળતા જ નથી કોઈ અમારી વાત સાહેબ.
કે શું નામ?
કાંતિસિંહ નવલસિંહ પરમાર, રાયસિંગપુરા.
બોલો.
મારું નામ ભાનુસિંહ કાંતિ ચૌહાણ. આ વીસ એટલે વીસ હજાર લીટરનો ટોકો બનાવેલો છે. આજે દસથી પંદર વર્ષથી બનાવેલો છે, પણ આનો કોઈ ઉદ્ધાર થયો જ નથી. ખાલી દેખાવ પૂરતો કનેક્શન નાખેલો છે અને આમાં કોન્ટ્રાક્ટરે બનાવીને જોયો, પણ હજી જોવાય નથી આવ્યો કે હું ટોકો બનાવીને જોઉં છું તેવામાં કોઈ તિરાડ પડી કે કોઈ થયું કે ના થયું. અને આવું તો વન વિભાગ હોય ને એ ટાઈપ છે ને જંગલ થઈ રહ્યું છે અને આનો કોઈ નિકાલ થતો નથી. સરપંચ કે ડેપ્યુટી સરપંચ કે પંચાયતવાળા કોઈ કોઈ હોભળતા નથી અને અમારી કોઈ અરજ કોઈ માનતું નથી. અમારા આજુબાજુ કૂવામાં પોણી પર લાવવાનું દસ અગિયાર વાગ્યા અને એ લાઈન અમારે પીવા લાયક થાય, નકર અને રસોઈ બનાવી હતી નથી થાય. ન ગોમનું પાણીને મારે કોઈ કોમમાં જ આવતું નથી. ખાલી વાસણ ઘસવામાં, ભેંસ ઢોર પીવી એ જ, બીજું કંઈ થતું નથી.
પાણીની વ્યવસ્થા માટે સરકાર દર વર્ષે બજેટમાં કરોડો રૂપિયાની જોગવાઈ કરતી હોય છે, પરંતુ જિલ્લા કક્ષાએ અધિકારીઓની બોગસ કામગીરી તો નેતાઓની નબળી નેતાગીરીના કારણે પાણીની સમસ્યા હલ થવાનું નામ જ લેતી નથી, પણ યથાસ્થિતિમાં જ જોવા મળી રહી છે. જે આદા આઝાદી કાળ પહેલાં હતી તે આઝાદી બાદ પણ તેવી છે અને આજે પણ તેવી ને તેવી જ છે, જેના કારણે મહિલાઓ પાણી માટે વલખા મારવા પડતા હોય છે. દૂર દૂર કિલોમીટર સુધી અંતર કાપીને મહિલાઓને ખેતરોમાંથી પાણી લાવવા માટે મજબૂર બનવું પડે છે અને આ મજબૂરીનો લાભ સરકાર ઉઠાવી રહી છે. પાણી માટે મહિલાઓ સહિત ગ્રામજનોએ અનેકવાર અવાજ ઉઠાવ્યો, પરંતુ આ અવાજ એટલો બુલંદ હતો તેમ છતાં પણ સરકારના કાને સંભળાયો જ નથી. પંચાયતથી લઈને ગાંધીનગરના સચિવાલયમાં પણ ઢગલો કાગળ લખ્યા, પરંતુ તેમની રજૂઆત દર વખતની જેમ ઓટલામાં જ બંધાઈ ગઈ અને તેનું પાણી જ થઈ ગયું.
બોર ના હોત ને તો ઓકે, બોલો.
કાંતિભાઈ. હાજી, હું હિંમતનગર તાલુકાનો રોડા રાયસિંગપુરાનો વતની છું અને ઓગણીસો સુડતાલીસ પછી આઝાદ દેશ આ થયો ગુજરાતની અંદર, તો આજ દિન સુધી છે ને અમારા રાયસિંગપુરા ગામની અંદર છે ને પાણીની કોઈ સગવડ જ નથી પીવા લાયક. અને સરકારશ્રીને છે ને આ ટોકી જે બનાવી પંદર વીસ વર્ષથી તે જર્જરિત રીતે પડી રહેલી છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. પાણીની બહુ સમસ્યા છે. આજ દિન સુધી છે ને હું પં વીસથી પચીસ વર્ષ સુધી છે ને હું મારા પોતાના બોરનું પાણી ગામ લોકોનું હું પાઉં છું, મહિલાઓનું, બીજો ત્રીજો બધાનું ગમે ત્યારે પાણી હું રાતના સમયમાં છે મોટર ચાલુ કરીને હું પાણી પાઉં છું. અને આજ દિન સુધી આ શાસનની અંદર પંચાયત લેવલે કોઈ પાણીની સગવડ કરેલી નથી.
આ બાબતે કોઈ રજૂઆતો કરી તમે?
રજૂઆતો કેટલી રજૂઆતો કરી, પણ આજ દિન સુધી કોઈ સરકારશ્રી કોઈ વાપરતું નથી. અને આજ આજની સરકાર છે, તુમાગુની સરકાર છે ને કોઈ અમારી કોઈ કમ્પ્લેન સાંભળતું પણ નથી.
શું નામ તમારું?
કલ્યાણસિંહ હીરસિંહ ચૌહાણ.
હું રોડા રાયસિંગપુરા ગામનો વતની છું. પૂર્વ ડેપ્યુટી સરપંચ હતો. આ ટોકો લગભગ વીસ વર્ષથી બનાવવામાં આવેલ છે, પણ એનું ગામનું પાણી કંઈ મળતું નથી. લાઈન નાખેલી છે ઠેઠ અહીંથી બે હજાર ફૂટ લાઈન નાખી છે, તો પણ એ બોર ફેલ પડેલો છે. ગામમાં પાણી પીવાનું છે એ મોરું છે. તે ગામનો લોક બધો આજુબાજુના બોરથી પાણી ભરીને લાવે છે. રાતના સમયે માટલો લઈને બૈરો લેડીઝ જતી હોય છે, તો એ રાતના સમયે બહુ તકલીફ રહે છે. જેના વડે આશા ના છે કંઈ થાય એની જવાબદાર વ્યક્તિ કોણ? તો આ પંચાયતે પણ અમારે કંઈ કરતી નથી. માટે આના માટે અમે ખૂબ તમને કહેવા માગીએ છીએ સાહેબ કે જે તે કંઈની વ્યવસ્થા કરો, સારું પાણી મળે ગામને એવી સુવિધા કરવી જોઈએ.
શું નામ તમારું?
અભયસિંહ અમરસિંહ.
માત્ર કાગળો ઉપર કામગીરી બતાવનાર અધિકારીઓ રાયસિંગપુરા ગામની પાણીની સમસ્યાને નજરઅંદાજ કરી રહ્યા છે. આ વાતને લઈને અધિકારીઓને પૂછવામાં આવ્યું તો તાલુકા પંચાયતથી લઈ જલભવનના અધિકારીઓ સમગ્ર મુદ્દે મૌન સેવી લઈ કંઈક પણ કહેવાની ના પાડી દીધી. સાબરકાંઠામાં નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટો વપરાઈ ગઈ છે. જો કે અહીંયા યોજના હથેળીમાં ચાંદ સમાન દેખાઈ રહી છે. આગળ ઉનાળો મોં ફાડીને ઊભો છે, તેવામાં ઉનાળા દિવસો અને ઉનાળાના દિવસોને યાદ કરતા જ લોકો અત્યારથી જ લોકોનો ઉનાળા જેવો પરસેવો છૂટી રહ્યો છે.
રાયસિંગપુરામાં પાણીની તકલીફ પડે છે. અમારા ગામમાં વર્ષોથી આવો પાણીની પાણી ભરવા જવું પડે, બૈરા પાણી ભરવા જાય કે અમને પહેલાં ભરવા દો, બધી લડાઈ થાય. ક્યાંથી ભરવાનું? છેક છેક કૂવામાં પાણી, બોર ચાલુ થાય ત્યારે પાણી ભરવા જવું પડે. ચોમાસામાં બહુ તકલીફ પડે. છેક છેકથી બે ત્રણ દાડે પાણી ભરવા જવું પડે. અમારે પીવાનું પાણી વર્ષોથી
કેટલા વર્ષથી સમસ્યા?
વર્ષોથી સમસ્યા.
વર્ષોથી આવી સમસ્યા હતી. તમે પાણી ચાલુ કરાવો તો આવે અમને આવી ચકલી ચાલુ કરીએ એવી અમને સગવડ કરાવો.
પાણી છે, અમારે મીઠું પાણી પીવાની જરૂર છે.
શું નામ આપનું?
પરમાર.